સુરતમાં રિક્ષાભાડામાં રૂ. 5નો વધારો થતાં બબાલ, પેસેન્જરોનો રોડ પર જમાવડો, લોકો સાથે રકઝક થતાં રિક્ષાચાલકો હડતાળ પર ઉતર્યા, પોલીસને સ્થળ પર દોડી જવું પડ્યું. સુરતના ઔદ્યોગિક વિસ્તાર તરીકે ઓળખાતા પાંડેસરા વિસ્તારમાં આજે 8મી ઓગસ્ટે રિક્ષાચાલકો હડતાળ પર ઉતર્યા હતા. છેલ્લા ઘણા દિવસોમાં સીએનજીના ભાવમાં બે વખત વધારો થયો છે, જેને કારણે રિક્ષાચાલકોએ ભાડામાં 5 રૂપિયાનો વધારો કર્યો છે. આ મુદ્દે મુસાફરો અને રિક્ષાચાલકો વચ્ચે થયેલી રકઝક બાદ રિક્ષાચાલકો હડતાળ પર ઉતરી ગયા હતા. આ વિસ્તારમાંથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટી સંખ્યામાં મુસાફરો રસ્તા પર જોવા મળ્યા હતા. પેસેન્જર અને રિક્ષાચાલકો વચ્ચે વિવાદ સર્જાતા પોલીસ પીસીઆર વેન પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સુરત શહેરના પાંડેસરા વિસ્તાર ખાતે આજે રિક્ષાચાલકો દ્વારા રિક્ષાના ભાડામાં રૂ. 5નો વધારો કરતા પેસેન્જર અને રિક્ષાચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ હતી. મુસાફરોએ રિક્ષાચાલકોને કહ્યું કે, જો તમે ભાડામાં 5નો વધારો કરો છો તો રિક્ષામાં વધુ મુસાફરોને બેસાડશો નહીં. અગાઉના ભાડામાં 7 મુસાફરોને રિક્ષામાં બેસાડતા હતા. જો પેસેન્જર દીઠ ભાડામાં 5નો વધારો કરવામાં આવે તો રિક્ષામાં માત્ર 3 મુસાફરો જ બેસાડવા માટે રોજિંદા પેસેન્જરોએ જણાવ્યું હતું. જે બાદ બંને વચ્ચે રકઝક થતાં પાંડેસરા વિસ્તારમાં રિક્ષાચાલકો હડતાળ પર ઉતરી ગયા હતા. વિવાદને પગલે સ્કૂલ, કોલેજ સહિત નોકરીએ જતા લોકો અટવાયા હતા. મોટી સંખ્યામાં પેસેન્જરનો રોડ પર જમાવડો જોવા મળ્યો હતો. રિક્ષાચાલકો હડતાળ પર ઉતરતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ વિવાદ વધતા પોલીસ પીસીઆર વેન પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઘરકામ કરવા માટે મહિલાઓ અન્ય વિસ્તારમાં જતી હોય છે. એક રિક્ષામાં 6થી 7 મહિલાઓ બેસીને ઘરકામ કરવા માટે Vesu, Althan, city light, Ghoddod road સહિતના વિસ્તારોમાં જાય છે. રોજ એક રિક્ષાથી આ મહિલાઓ જે તે વિસ્તારમાં જતી હોય છે, પરંતુ અચાનક જ રિક્ષાના ભાડામાં પ્રતિ પેસેન્જર 5 રૂપિયાનો વધારો થતાં તેઓને હાલાકી થઈ રહી છે. રોજ એક મહિલાને રૂપિયા 10થી વધુ ભાડું આપવું પડશે, જેથી મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ હતી અને વિરોધ નોંધાવ્યો હતો. આ મામલે યાત્રી સુનીતાબેને જણાવ્યું હતું કે, અમારી માંગ છે કે સિગ્નલ અને ભાડું ઓછું કરવામાં આવે, નહીંતર અમે જ્યાં કામ પર જઈએ છીએ તે લોકો પણ અમારા પગારમાં વધારો કરે, જેથી અમે રિક્ષા ભાડું પણ આપી શકીએ અને કોઈને હાલાકી ન થાય. રિક્ષા ડ્રાઈવર સુનિલે જણાવ્યું હતું કે, બે વખત સીએનજીના ભાવમાં વધારો થયો છે. સીએનજી ભરાવવા માટે જઈએ છીએ તો લોકો પણ 5 રૂપિયા વધારે લેતા હોય છે, જેથી અમે ભાડામાં 5 રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય.
सुनीता सेंदानी।
क्या समस्या है?
हमारी यही समस्या है, ये सिग्नल थोड़ा कम करे और रिक्शा वाले की भाड़ा जो बढ़ गया है तो हमारी सेठानी भी भाड़ा बढ़ाना चाहिए, पगार बढ़ानी चाहिए, क्योंकि हमको भी पोसाए और रिक्शा वाले को भी पोसाए। बस यही समस्या है हमारी। बस हम 100 जने, 100, 100-150 ज्यादा है।
कितने लोग हैं आप? और क्या क्या मांग है आप लोग?
हमारी तो दो तीन ही मांगे, सिग्नल कम करे और पगार बढ़ाए और रिक्शा वाले में तीन ही जन बैठे, आगे कोई नहीं बैठना चाहिए। आगे आदमी बैठे चले, लेकिन लेडीज नहीं बैठना चाहिए। बस यही समस्या है हमारी।